સુરતના સચિનમાં વાહન ચાલકોને સેફ્ટી ગાર્ડ અને સેફ્ટી બેલ્ટનું વિતરણ કરવામાં આવ્યું સુરક્ષા પોલીસ કમિશનરના આદેશ મુજબ ઉત્તરાયણ પર્વ માટે શહેરમાં સલામતી ઝુંબેશ ચાલી રહી છે આ પહેલ હેઠળ સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં સચિન ટ્રણ રસ્તા પર ઇન્ટરસેક્ટર પર એક હજાર ટુ વ્હીલર પર સેફ્ટી ગાર્ડ લગાવવામાં આવ્યા હતા જેમાં આઈસીસી ક્લબ સુરત સુરત મલ્ટી હોસ્પિટલ અને અન્ય સામાજિક સંસ્થાઓનો સહયોગ મળ્યો હતો બાઇક સવારોને તેમના ગળાને સુરક્ષિત રાખવા માટે સેફટી બેલ્ટ પણ અપાવવામાં આવ્યા હતા કેરેક્ટરમાં સુરક્ષાએ ડીસીપી રાજેશ પરમાર ઝોન 6 સચિન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પીએન વાઘેલા અને સ્થાનિક પોલીસ હાજર રહી હતી નાગરિકોને ઉતરાણ સુરક્ષિત રીતે ઉજવવા માટે વિનંતી કરવામાં આવી હતી આ આજ રોજ અમારે સીપી સાહેબની સૂચના માર્ગદર્શનની તરહ ઓર ઝોન 6 મે સચિન પોલીસ સ્ટેશન મે જો ઉતરાણ મકક સંક્રાંતિ કા તહેવાર આ રહા હૈ उसके उपलक्ष्य में जो धोरी है वो गले में न लग जाए इसलिए सेफ के लिए सेफ, सेफ्टी के लिए रिंग लगा रहे हैं जो आप देख रहे हैं कि हमने अलग अलग विविध संस्थाओं के साथ सहयोग करके टोटल एक था वन थाउजेंड रिंग लगा रहे हैं अभी और उसके साथ एक सेफ्टी बेल्ट भी होता है वो भी ट्रैफिक मैनेजमेंट कमेटी के ओर से वो भी लगा रहे हैं तो आपकी माध्यम से मैं सबको सूचित करना चाहता हूँ कि सेफ रहिए ज़्यादा जो भी है उत्तरायण में चाइनीज दौरे का महाजा का यूज़ न करे और आप अपने जो भी घर के टेरेस पे जाए तो भी सेफली पतंग का आनंद लीजिए सबको हमारी सूरत शहर पुलिस की ओर से हैप्पी मकर संक्रांति सेफ रहिए और एंजॉय करिए